ક્યાંથી વિડીયો જોવો છો એ કમેન્ટ કરજો. વિડીયો તમને કેવો લાગે, તમે શું વાવેતર કરો છો જણાવજો. હાલો આપણે જઈએ દૂધિયા જોવા. દૂધી થઈ ગઈ છે તો લેતા જઈએ. આ દૂધીનો વેલો છે. દૂધી હજી નાની નાની છે, આપ જોઈ શકો છો દૂધીનો વેલો. તમે કોમેન્ટમાં જણાવજો તમે શું વાવેતર કરો છો. આ અમે નાળેલી નાખી છે વણ. આ અડદ છે, મકો છે. તો કેવી લાગી વાડી કોમેન્ટ કરજો.